જય માં ચામુંડા. આજરોજ ચૈત્ર નવરાત્રિના પાવન દિવસે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ શ્રી પ્રવીણભાઈ તોગડિયાજીએ મા ચામુંડાના દર્શન કર્યા. વીર સહિત ગૌભક્ત રાજુભાઈ ખાચરના નિવાસસ્થાને શુભેચ્છા મુલાકાત. ચોટીલા એસપીના પ્રમુખ, અખિલ વિશ્વ ગૌ સંવર્ધન પરિષદ રાષ્ટ્રીય અધ્યક્ષ, વિવિધ અલગ અલગ જ્ઞાતિના આગેવાનો દ્વારા પ્રવીણભાઈ તોગડિયાને તલવાર તેમજ ગૌ માતાની ગૌરક્ષકો દ્વારા મૂર્તિ અર્પણ કરી શાલ ઓઢાડી પુષ્પથી ભવ્ય સ્વાગત કરાયું. સાથે ભારતમાં કતલખાના બંધ થાય, ગૌમાતા રાષ્ટ્રીય માતા બને, સમગ્ર ભારતમાં ગૌ હત્યા કાનૂન લાગુ પડે જેવા વિવિધ મુદ્દે પ્રવીણભાઈ દ્વારા ગૌરક્ષકોને તમામ પ્રકારે સહકાર સાથે મળી રહે આપવાની ખાતરી આપી. ચોટીલાના થાન રોડ ખાતે વિવિધ સહિત રાજુભાઈ ખાચરના સ્ટેચ્યુ ઉપર પુષ્પાંજલિ તોગડિયાજી દ્વારા અર્પણ કરી. આ કાર્યક્રમમાં ચોટીલા શહેરમાં મોટી સંખ્યામાં ગૌરક્ષકો અને સનાતનીઓ જોડાયા હતા. જય હિન્દ, જય ભારત, જય ગૌ માતા.